નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Livestudy YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે police કોન્સ્ટેબલનો જે સિલેબસ આપેલો છે એ મુજબ બંધારણના બધા ટોપિકના એમસીક્યુ સ્વરૂપે આપણે વિડીયો મૂકેલા છે અને આપણું આ police કોન્સ્ટેબલની જે તૈયારી કરવા માટે એક પ્લેલિસ્ટ બનાવેલી છે આપણી ચેનલ પર, સ્પેશિયલ police તૈયારી 2026. તો તેમાં જઈને અગાઉના બંધારણના વિડીયો જોઈ લેજો. અને અત્યારે આપણે વિજ્ઞાનના જે ટોપિક આપેલા છે તેના પર વિડીયો બનાવીએ છીએ. એમસીક્યુ સ્વરૂપે દરેક વિડીયો દરેક અલગ અલગ ટોપિક વાઇઝ બનાવીએ છીએ. તો આજના આપણા ટોપિકમાં રહેશે અંતર, ગતિ, બળ, દબાણ, ઘર્ષણ અને gurutvakarshan, કાર્ય અને ઉર્જા. આના પરથી આપણે 50 એમસીક્યુ બનાવ્યા છે આ વિડીયોમાં. જે આપણે જોઈએ તો અહીંયા આપણને આપેલું છે સિલેબસમાં કે અંતર, ગતિ, બળ, દબાણ, ઘર્ષણ, gurutvakarshan, કાર્ય અને ઉર્જા, આ ટોપિક આપેલો છે. અગાઉના આપણે 1, 2, 3 એના દરેક અલગ અલગ વિડીયો બનાવી દીધા છે, એ પણ આપણે ચેનલ પર મૂકેલા છે, એ ના જોયા હોય તો જોઈ લેજો. અને ખાસ મિત્રો, જે ચેનલ પર નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી દેજો. તમારો સમય વધુ ના લઈએ અને આપણે પ્રશ્નો ચાલુ કરીએ. પ્રશ્ન નંબર 1 છે, પદાર્થે કાપેલા ગતિપથની કુલ લંબાઈને શું કહે છે? ઓપ્શન એ સ્થાનાંતર, ઓપ્શન બી વેગ, ઓપ્શન સી અંતર, ઓપ્શન ડી પ્રવેગ. તો પ્રશ્ન નંબર 1નો જવાબ છે ઓપ્શન સી અંતર. પદાર્થે કાપેલા ગતિપથની કુલ લંબાઈને અંતર કહે છે. પ્રશ્ન નંબર 2, નીચે આપેલ વિકલ્પ પૈકી બળનો એસઆઈ એકમ કયો છે? Option A joule, option B pascal, option C watt અને ઓપ્શન ડી ન્યૂટન. તો પ્રશ્ન નંબર 2નો જવાબ છે ઓપ્શન ડી ન્યૂટન. બળનો એસઆઈ એકમ ન્યૂટન છે. પ્રશ્ન નંબર 3, એકમ ક્ષેત્રફળ દીઠ લાગતા બળ લંબ બળને શું કહેવાય? ઓપ્શન એ કાર્ય, ઓપ્શન બી દબાણ, ઓપ્શન સી ઉર્જા અને ઓપ્શન ડી વેગમાન. તો પ્રશ્ન નંબર 3નો જવાબ છે ઓપ્શન બી દબાણ. એકમ ક્ષેત્રફળ દીઠ લાગતા લંબ બળને દબાણ કહેવાય છે. પ્રશ્ન નંબર 4, ગતિની વિરુદ્ધ દિશામાં લાગતા બળને શું કહે છે? ઓપ્શન એ gurutvakarshan, ઓપ્શન બી સ્નાયુ બળ, ઓપ્શન સી ઘર્ષણ બળ અને ઓપ્શન ડી ચુંબકીય બળ.
ચલો, તો પ્રશ્ન નંબર 4નો જવાબ છે ઓપ્શન સી ઘર્ષણ બળ. ગતિની વિરુદ્ધ દિશામાં લાગતા બળને ઘર્ષણ બળ કહે છે. પ્રશ્ન નંબર 5, પૃથ્વી પર ગુરુત્વ પ્રવેગ જીનું મૂલ્ય કેટલું છે? ઓપ્શન એ 9.8 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, ઓપ્શન બી 8.9 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, ઓપ્શન સી 10.8 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, ઓપ્શન ડી 7.8 મીટર પ્રતિ મિનિટ પ્રતિ સેકન્ડ સ્ક્વેર. અહીંયા એમ બરોબર મિનિટ છે મિત્રો, મીટર બોલી ગયો તો. ચલો, તો પ્રશ્ન નંબર 5નો જવાબ છે ઓપ્શન એ 9.8 મિનિટ પ્રતિ સેકન્ડ સ્ક્વેર. પૃથ્વી પર ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય 9.8 મિનિટ પ્રતિ સેકન્ડ સ્ક્વેર છે. પ્રશ્ન નંબર 6, પદાર્થમાં રહેલા દ્રવ્યના જથ્થાને નીચે, અહીંયા નીચે થઈ ગયું છે, નીચે આપેલ વિકલ્પ પૈકી શું કહેવાય? ઓપ્શન એ વજન, ઓપ્શન બી દળ, ઓપ્શન સી ઘનતા અને ઓપ્શન ડી કદ. તો પ્રશ્ન નંબર 6નો જવાબ છે ઓપ્શન બી દળ. પદાર્થમાં રહેલા દ્રવ્યમાનના જથ્થાને દળ કહેવાય છે. પ્રશ્ન નંબર 7, નીચે આપેલ વિકલ્પ પૈકી કાર્ય કરવાનો દર એટલે શું? ઓપ્શન એ ઉર્જા, ઓપ્શન બી બળ, ઓપ્શન સી પાવર અને ઓપ્શન ડી સ્થાનાંતર. પ્રશ્ન નંબર 7નો જવાબ છે ઓપ્શન સી પાવર. કાર્ય કરવાના દરને પાવર કહેવાય, એટલે કે કાર્ય કરવાનો દર એટલે પાવર. પ્રશ્ન નંબર 8, ગતિમાન પદાર્થ નીચે આપેલ વિકલ્પ પૈકી કઈ ઉર્જા ધરાવે છે? ઓપ્શન એ સ્થિતિ ઉર્જા, ઓપ્શન બી રાસાયણિક ઉર્જા, ઓપ્શન સી ગતિ ઉર્જા અને ઓપ્શન ડી પરમાણુ ઉર્જા. પ્રશ્ન નંબર 8નો જવાબ છે ઓપ્શન સી ગતિ ઉર્જા. ગતિમાન પદાર્થ ગતિ ઉર્જા ધરાવે છે. પ્રશ્ન નંબર 9, રોકેટની ગતિ ન્યૂટનના કયા નિયમ પર આધારિત છે? ઓપ્શન એ પ્રથમ, ઓપ્શન બી બીજો, ઓપ્શન સી ત્રીજો અને ઓપ્શન ડી એક પણ નહીં. પ્રશ્ન નંબર 9નો જવાબ છે ઓપ્શન સી ત્રીજો. રોકેટની ગતિ ન્યૂટનના ત્રીજા નિયમ પર આધારિત છે. પ્રશ્ન નંબર 10, પૃથ્વીના કેન્દ્રમાં પદાર્થનું વજન નીચે આપેલમાંથી કેટલું હોય છે? ઓપ્શન એ મહત્તમ, ઓપ્શન બી ન્યૂનતમ, ઓપ્શન સી શૂન્ય અને ઓપ્શન ડી પૃથ્વી જેટલું જ.
તો પ્રશ્ન નંબર 10નો જવાબ છે ઓપ્શન સી શૂન્ય. પૃથ્વીના કેન્દ્રમાં પદાર્થનું વજન શૂન્ય જેટલું હોય છે. પ્રશ્ન નંબર 11, એક અશ્વશક્તિ એટલે કે એક એચપી બરાબર કેટલા વોટ? એચપી બરાબર horse power. Option A 500 HP, option B 746 HP, option C 1000 HP અને ઓપ્શન ડી 764 એચપી. પ્રશ્ન નંબર 11નો જવાબ છે ઓપ્શન બી 746 એચપી. 1 HP બરાબર 746 વોટ થશે. અહીંયા એચપી ટાઈપ થઈ ગયું છે, દરેકમાં વોટ આવશે, WAT vote દરેકમાં. પ્રશ્ન નંબર 12, વાતાવરણનું દબાણ માપવા માટે કયું સાધન વપરાય છે? Option A thermometer, option B barometer, option C hydrometer અને ઓપ્શન ડી લેક્ટોમીટર. પ્રશ્ન નંબર 12નો જવાબ છે ઓપ્શન બી બેરોમીટર. વાતાવરણનું દબાણ માપવા માટે બેરોમીટર નામનું સાધન વપરાય છે. સાધન નહીં, બેરોમીટર વપરાય છે વાતાવરણનું દબાણ માપવા માટે. ચલો આગળ જોઈએ. પ્રશ્ન નંબર 13, જો સ્થાનાંતર શૂન્ય હોય તો કાર્ય કેટલું ગણાય? Option A 100 joule, option B Anant, option C શૂન્ય અને ઓપ્શન ડી બળ જેટલું. પ્રશ્ન નંબર 13નો જવાબ છે ઓપ્શન સી શૂન્ય. જો સ્થાનાંતર શૂન્ય હોય તો કાર્ય પણ શૂન્ય ગણાય. પ્રશ્ન નંબર 14, ચંદ્ર પર પૃથ્વી કરતાં ગુરુત્વાકર્ષણ કેટલા ભાગનું હોય છે? ઓપ્શન એ એક તૃતીયાંશ, ઓપ્શન બી એક ચતુર્થાંશ, ઓપ્શન સી એકનો છઠ્ઠો ભાગ અને ઓપ્શન ડી એકનો દસમો ભાગ. પ્રશ્ન નંબર 14નો જવાબ છે ઓપ્શન સી એક. ચંદ્ર પર પૃથ્વી કરતાં ગુરુત્વાકર્ષણ બળ એકના છઠ્ઠા ભાગ જેટલું હોય છે. પ્રશ્ન નંબર 15, નીચે આપેલ વિકલ્પ પૈકી ગતિના જડત્વનો નિયમ કોણે આપ્યો? Option A Einstein, option B Newton, option C Pascal અને ઓપ્શન ડી ડાલ્ટન. પ્રશ્ન નંબર 15નો જવાબ છે ઓપ્શન બી ન્યૂટન.
ગતિના જડત્વનો નિયમ ન્યૂટન દ્વારા આપવામાં આવ્યો હતો, એટલે કે ન્યૂટને આપ્યો હતો. પ્રશ્ન નંબર 16, પદાર્થની ગતિના દરને નીચે આપેલ વિકલ્પ પૈકી શું કહે છે? ઓપ્શન એ વેગ, ઓપ્શન બી પ્રવેગ, ઓપ્શન સી ઝડપ અને ઓપ્શન ડી બળ. પ્રશ્ન નંબર 16નો જવાબ છે ઓપ્શન સી ઝડપ. પદાર્થની ગતિના દરને ઝડપ કહે છે. પ્રશ્ન નંબર 17, ઉર્જાનો એસઆઈ એકમ નીચે આપેલ વિકલ્પ પૈકી કયો છે? Option A newton, option B joule, option C watt અને ઓપ્શન ડી પાસ્કલ. પ્રશ્ન નંબર 17નો જવાબ છે ઓપ્શન બી જૂલ. ઉર્જાનો એસઆઈ એકમ જૂલ છે. પ્રશ્ન નંબર 18, વેગમાં થતા ફેરફારના દરને નીચે આપેલ વિકલ્પ પૈકી શું કહેવાય? ઓપ્શન એ ઝડપ, ઓપ્શન બી અંતર, ઓપ્શન સી પ્રવેગ અને ઓપ્શન ડી વેગમાન. પ્રશ્ન નંબર 18નો જવાબ છે ઓપ્શન સી પ્રવેગ. વેગમાનમાં થતા ફેરફારના દરને પ્રવેગ કહેવાય છે. પ્રશ્ન નંબર 19, કેવા પ્રકારની સપાટી પર ઘર્ષણ ઓછું હોય છે? ઓપ્શન એ ખરબચડી, ઓપ્શન બી લીસી, ઓપ્શન સી સૂકી અને ઓપ્શન ડી કઠણ. પ્રશ્ન નંબર 19નો જવાબ છે ઓપ્શન બી લીસી. લીસી સપાટી પર ઘર્ષણ બળ ઓછું લાગતું હોય છે, સૌથી વધુ ખરબચડીમાં લાગતું હોય છે. પ્રશ્ન નંબર 20, વાહનને કાપેલું અંતર નીચે આપેલ વિકલ્પમાંથી કયું સાધન માપે છે? Option A speedometer, option B odometer, option C barometer અને ઓપ્શન ડી એમીટર. પ્રશ્ન નંબર 20નો જવાબ છે ઓપ્શન બી ઓડોમીટર. વાહનના કાપેલું અંતર ઓડોમીટર દ્વારા માપવામાં આવે છે, એટલે ઓડોમીટર દ્વારા વાહનનું કાપેલું અંતર મપાય છે. પ્રશ્ન નંબર 21, નીચે આપેલ વિકલ્પ પૈકી દબાણનો એકમ કયો છે? Option A joule, option B pascal, option C newton, option D kelvin. તો પ્રશ્ન નંબર 21નો જવાબ છે ઓપ્શન બી પાસ્કલ. દબાણનો એકમ પાસ્કલ છે. પ્રશ્ન નંબર 22, સૂર્ય ઉર્જાનું વિદ્યુતમાં રૂપાંતર નીચે આપેલ વિકલ્પ પૈકી કોણ કરે છે? એટલે કે સૂર્ય ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કોણ કરે છે? Option A generator, option B motor, option C solar cell અને ઓપ્શન ડી બેટરી.
પ્રશ્ન નંબર 22નો જવાબ છે ઓપ્શન સી સોલાર સેલ. સૂર્ય ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં સોલાર સેલ રૂપાંતર કરે છે. પ્રશ્ન નંબર 23, બ્રહ્માંડનો ગુરુત્વાકર્ષણ નિયમ નીચે આપેલ વિકલ્પ પૈકી કોણે આપ્યો? Option A Galileo, option B Newton, option C Kepler અને ઓપ્શન ડી કોપરનિકસ. પ્રશ્ન નંબર 23નો જવાબ છે ઓપ્શન બી ન્યૂટન. બ્રહ્માંડનો ગુરુત્વાકર્ષણ નિયમ ન્યૂટને આપ્યો. પ્રશ્ન નંબર 24, પદાર્થની સ્થિતિને કારણે મળતી ઉર્જા નીચે આપેલ વિકલ્પ પૈકી કઈ છે? ઓપ્શન એ ગતિ ઉર્જા, ઓપ્શન બી સ્થિતિ ઉર્જા, ઓપ્શન સી ઉષ્મા ઉર્જા અને ઓપ્શન ડી વિદ્યુત ઉર્જા. પ્રશ્ન નંબર 24નો જવાબ છે ઓપ્શન બી સ્થિતિ ઉર્જા. પદાર્થની સ્થિતિને કારણે મળતી ઉર્જા સ્થિતિ ઉર્જા. પદાર્થની સ્થિતિને કારણે મળતી ઉર્જા નીચે આપેલ વિકલ્પો પૈકી કઈ છે? તો પદાર્થની સ્થિતિને કારણે મળતી ઉર્જા સ્થિતિ ઉર્જા ગણાય છે, એટલે કે સ્થિતિ ઉર્જા મળે છે. ગતિને કારણે સ્થિતિ ઉર્જા મળે છે. પ્રશ્ન નંબર 25, નીચે આપેલ વિકલ્પ પૈકી કયું બળ સંપર્ક બળનું ઉદાહરણ છે? ઓપ્શન એ ચુંબકીય બળ, ઓપ્શન બી ઘર્ષણ બળ, ઓપ્શન સી સ્થિતિ વિદ્યુત બળ અને ઓપ્શન ડી ગુરુત્વાકર્ષણ બળ. પ્રશ્ન નંબર 25નો જવાબ છે ઓપ્શન બી ઘર્ષણ બળ. ઘર્ષણ બળ સંપર્ક બળનું ઉદાહરણ છે. પ્રશ્ન નંબર 26, નીચેનામાંથી વેગમાનનું સૂત્ર કયું છે? ઓપ્શન એ એફ બરાબર મા, ઓપ્શન બી એફ પી બરાબર મુ, ઓપ્શન સી ડબલ્યુ બરાબર એફ ડી, ઓપ્શન ડી ઈ બરાબર એમસી સ્ક્વેર. પ્રશ્ન નંબર 26નો જવાબ છે ઓપ્શન બી પી બરાબર એમયુ અથવા મુ. પ્રશ્ન નંબર 27, પૃથ્વીની સપાટીથી ઊંચાઈ પર જતા દબાણ પર શું અસર થાય છે? ઓપ્શન એ વધે, ઓપ્શન બી ઘટે, ઓપ્શન સી સરખું રહે અને ઓપ્શન ડી શૂન્ય થાય. પ્રશ્ન નંબર 27નો જવાબ છે ઓપ્શન બી ઘટે. પૃથ્વીની સપાટીથી ઊંચાઈ પર જતા દબાણ ઘટે છે. પ્રશ્ન નંબર 28, ક્રિયાબળ અને પ્રતિક્રિયા બળ સમાન અને વિરુદ્ધ હોય છે, આ કયો નિયમ છે? ઓપ્શન એ પહેલો, ઓપ્શન બી બીજો, ઓપ્શન સી ત્રીજો અને ઓપ્શન ડી ચોથો.
પ્રશ્ન નંબર 28નો જવાબ છે ઓપ્શન સી ત્રીજો. ક્રિયાબળ અને પ્રતિક્રિયા બળ સમાન હોય, સમાન અને વિરુદ્ધ હોય છે. આ ત્રીજો નિયમ છે. પ્રશ્ન નંબર 29, નીચે આપેલ વિકલ્પ પૈકી કયા ઘર્ષણનું મૂલ્ય સૌથી વધુ હોય છે? ઓપ્શન એ સ્થિતિ ઘર્ષણ, ઓપ્શન બી સરકતું ઘર્ષણ અને ઓપ્શન સી ગબડતું ઘર્ષણ, ઓપ્શન ડી એક પણ નહીં. આ ડી અહીંયા છે મિત્રો. ચલો, તો પ્રશ્ન નંબર 29નો જવાબ છે ઓપ્શન એ સ્થિતિ ઘર્ષણ. સ્થિતિ ઘર્ષણ એનું મૂલ્ય સૌથી વધુ હોય છે. પ્રશ્ન નંબર 30, ઉર્જાના સંરક્ષણનો નિયમ નીચેના વિકલ્પો પૈકી શું કહે છે? ઓપ્શન એ ઉર્જા વધે છે, ઓપ્શન બી ઉર્જા ઘટે છે, ઓપ્શન સી ઉર્જા અચળ રહે છે અને ઓપ્શન ડી ઉર્જા ઉત્પન્ન થાય છે. પ્રશ્ન નંબર 30નો જવાબ છે ઓપ્શન સી ઉર્જા અચળ રહે છે. ઉર્જા સંરક્ષણનો નિયમ ઉર્જા અચળ રહે છે એવું કહે છે. ચલો તો અને મિત્રો, અહીંયા સુધી તમે વિડીયોમાં બની રહ્યા છો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આવનારી પરીક્ષામાં મદદરૂપ થાય એવા વિડીયો કન્ટેન્ટ અહીંયા મૂકતા રહીશું અમે. અને વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો પણ તૈયારી કરતા હોય તો તેમને વિડીયો શેર કરજો એવી આશા રાખું છું. ચલો તો આપણે આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર 31, કયા સાધન વડે યાંત્રિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર થાય છે? Option A motor, option B generator, option C heater અને ઓપ્શન ડી પંખો. તો પ્રશ્ન નંબર 31નો જવાબ છે ઓપ્શન બી જનરેટર. જનરેટર વડે યાંત્રિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર થાય છે. પ્રશ્ન નંબર 32, ધારદાર વસ્તુનું ક્ષેત્રફળ ઓછું હોવાથી દબાણ કેવું લાગે છે? ઓપ્શન એ ઓછું, ઓપ્શન બી વધુ, ઓપ્શન સી શૂન્ય અને ઓપ્શન ડી બદલાતું. પ્રશ્ન નંબર 32નો જવાબ છે ઓપ્શન બી વધુ. ધારદાર વસ્તુનું ક્ષેત્રફળ ઓછું હોવાથી દબાણ વધુ લાગે છે. પ્રશ્ન નંબર 33, પદાર્થનું દળ પૃથ્વી પર 10 કિલોગ્રામ હોય તો ચંદ્ર પર કેટલું હશે? Option A 60 kilogram, option B 1.6 kilogram, option C 10 kilogram અને ઓપ્શન ડી શૂન્ય. પ્રશ્ન નંબર 33નો જવાબ છે ઓપ્શન સી 10 કિલોગ્રામ. પદાર્થનું દળ પૃથ્વી પર 10 કિલોગ્રામ હોય તો ચંદ્ર પર 10 કિલોગ્રામ હોય છે. ઓપ્શન સી જવાબ છે. દળ ક્યારેય બદલાતું નથી.
પ્રશ્ન નંબર 34, મુક્ત પતન કરતા પદાર્થની સ્થિતિ ઉર્જા શું થાય છે? ઓપ્શન એ વધે, ઓપ્શન બી ઘટે, ઓપ્શન સી અચળ રહે અને ઓપ્શન ડી બમણી થાય. પ્રશ્ન નંબર 18, સોરી, 34નો જવાબ છે ઓપ્શન બી ઘટે. મુક્ત પતન કરતા પદાર્થની સ્થિતિમાં ઉર્જા ઘટે છે, એટલે કે તેનું ગતિ ઉર્જામાં રૂપાંતર થાય છે. પ્રશ્ન નંબર 35, લોખંડની સોય પાણીમાં ડૂબે છે પણ મોટું જહાજ તરે છે, આ કયા નિયમ પર આધારિત છે? Option A Pascal, option B Archimedes, option C Newton અને ઓપ્શન ડી ઓહમ. પ્રશ્ન નંબર 35નો જવાબ છે ઓપ્શન બી આર્કિમિડીઝ. લોખંડની સોય પાણીમાં ડૂબે છે પણ મોટું જહાજ પાણીમાં તરે છે, આ આર્કિમિડીઝ નિયમના આધારિત છે. પ્રશ્ન નંબર 36, 1 કિલો વોટ કલાક 1 કેડબ્લ્યુએચ એટલે કેટલા જૂલ? ઓપ્શન એ 3.6 ગુણ્યા 10ની 6 ઘાત કેડબ્લ્યુએચ, ઓપ્શન બી 3.6 ગુણ્યા 10ની 5 ઘાત કેડબ્લ્યુએચ, ઓપ્શન સી 3.6 ગુણ્યા 10ની 4 ઘાત કેડબ્લ્યુએચ અને ઓપ્શન ડી 1000 કેડબ્લ્યુએચ. કેડબ્લ્યુએચ એટલે કિલોવોટ અવર્સ, કિલોવોટ કલાક. પ્રશ્ન નંબર 36નો જવાબ છે ઓપ્શન એ 3.6 ગુણ્યા 10ની 6 ઘાત કેડબ્લ્યુએચ. પ્રશ્ન નંબર 37, પદાર્થનું વજન માપવા માટે નીચે પૈકી કયું સાધન વપરાય? ઓપ્શન એ ભૌતિક તુલા, ઓપ્શન બી સ્પ્રિંગ કાંટો, option C barometer, option D speedometer. પ્રશ્ન નંબર 37નો જવાબ છે ઓપ્શન બી સ્પ્રિંગ કાંટો. પદાર્થનું વજન માપવા માટે સ્પ્રિંગ કાંટો વપરાય છે. પ્રશ્ન નંબર 38, ઘર્ષણ ઘટાડવા માટે નીચે આપેલ વિકલ્પ પૈકી શાનો ઉપયોગ થાય છે? Option A grease, option B તેલ, option C ball bearing, option D આપેલ તમામ. પ્રશ્ન નંબર 38નો જવાબ છે ઓપ્શન ડી આપેલ તમામ. ઘર્ષણ ઘટાડવા માટે ગ્રીસ, તેલ અને બોલ બેરિંગ વગેરેનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર 39, નીચેનામાંથી અદિશ રાશિ કઈ છે? ઓપ્શન એ બળ, ઓપ્શન બી વેગ, ઓપ્શન સી ઝડપ અને ઓપ્શન ડી પ્રવેગ.
પ્રશ્ન નંબર 39નો જવાબ છે ઓપ્શન સી ઝડપ. ઝડપ એ અદિશ રાશિ ગણાય. પ્રશ્ન નંબર 40, નીચે આપેલ વિકલ્પ પૈકી કાર્યનો એકમ કયો છે? Option A newton, option B joule, option C watt અને ઓપ્શન ડી એમ્પિયર. પ્રશ્ન નંબર 40નો જવાબ છે ઓપ્શન બી જૂલ. કાર્યનો એકમ જૂલ છે. પ્રશ્ન નંબર 41, હવાનું દબાણ નીચે આપેલ વિકલ્પ પૈકી કઈ દિશામાં લાગે છે? ઓપ્શન એ માત્ર નીચે, ઓપ્શન બી માત્ર ઉપર, ઓપ્શન સી બધી જ દિશામાં, ઓપ્શન ડી એક પણ નહીં. પ્રશ્ન નંબર 41નો જવાબ છે ઓપ્શન સી બધી જ દિશામાં. હવાનું દબાણ બધી દિશામાં લાગે છે. પ્રશ્ન નંબર 42, પૃથ્વીના કેન્દ્ર તરફ લાગતા ખેંચાણ બળને શું કહે છે? ઓપ્શન એ ચુંબકીય બળ, ઓપ્શન બી ગુરુત્વાકર્ષણ, ઓપ્શન સી સ્નાયુ બળ અને ઓપ્શન ડી ઘર્ષણ બળ. પ્રશ્ન નંબર 42નો જવાબ છે ઓપ્શન બી ગુરુત્વાકર્ષણ બળ. પૃથ્વીના કેન્દ્ર તરફ લાગતા ખેંચાણ બળને ગુરુત્વાકર્ષણ બળ કહે છે. પ્રશ્ન નંબર 43, બાઇકની બ્રેક મારતા તે ઊભી રહી જાય છે. અહીં કયું બળ લાગે છે? ઓપ્શન એ ચુંબકીય, ઓપ્શન બી ઘર્ષણ, ઓપ્શન સી ગુરુત્વાકર્ષણ, ઓપ્શન ડી સ્થિતિ વિદ્યુત. પ્રશ્ન નંબર 43નો જવાબ છે ઓપ્શન બી ઘર્ષણ. બાઇકને બ્રેક મારતા બાઇક ઊભી રહી જાય છે, તો આપણે ઘર્ષણ બળ લાગ્યું એમ કહી શકીએ. પ્રશ્ન નંબર 44, પદાર્થના વેગમાં ઘટાડો થાય તો પ્રવેગ કેવો હોય? ઓપ્શન એ ઘન, ઓપ્શન બી ઋણ, ઓપ્શન સી શૂન્ય અને ઓપ્શન ડી અનંત. પ્રશ્ન નંબર 44નો જવાબ છે ઓપ્શન બી ઋણ. પ્રતિવેગ, પ્રતિપ્રવેગ. પદાર્થના વેગમાં ઘટાડો થાય તો પ્રવેગ ઋણ હોય છે અથવા પ્રતિપ્રવેગ હોય છે. પ્રશ્ન નંબર 45, નીચે આપેલ વિકલ્પ પૈકી ગતિ ઉર્જાનું સૂત્ર કયું છે? Option A mgh, option B 1/2 mv square, option D F ગુણ્યા D, option D P by T. પ્રશ્ન નંબર 45નો જવાબ છે ઓપ્શન બી 1/2 એટલે કે 1/2 mv square છે. ઉર્જાનું સૂત્ર, ગતિ ઉર્જાનું સૂત્ર. પ્રશ્ન નંબર 46, પદાર્થમાં રહેલી કુલ યાંત્રિક ઉર્જા એટલે? ઓપ્શન એ સ્થિતિ ઉર્જા માઇનસ ગતિ ઉર્જા, ઓપ્શન બી સ્થિતિ ઉર્જા પ્લસ ગતિ ઉર્જા, ઓપ્શન સી બળ ગુણ્યા અંતર, ઓપ્શન ડી વેગ ગુણ્યા સમય.
પ્રશ્ન નંબર 46નો જવાબ છે ઓપ્શન બી, સ્થિતિ ઉર્જા પ્લસ ગતિ ઉર્જા, એટલે કે પદાર્થમાં રહેલી કુલ યાંત્રિક ઉર્જા એટલે કે સ્થિતિ ઉર્જા વત્તા ગતિ ઉર્જા બરાબર પદાર્થમાં રહેલી કુલ યાંત્રિક ઉર્જા મળે. પ્રશ્ન નંબર 47, ડાયનેમો નીચે આપેલ વિકલ્પ પૈકી કઈ ઉર્જાનું રૂપાંતર કરે છે? ઓપ્શન એ, વિદ્યુત ઉર્જાનું યાંત્રિક ઉર્જામાં, ઓપ્શન બી, યાંત્રિક ઉર્જાનું વિદ્યુતમાં, ઓપ્શન સી, રાસાયણિકનું ઉષ્મામાં, ઓપ્શન ડી, પ્રકાશનું વિદ્યુતમાં. પ્રશ્ન નંબર 47નો જવાબ છે ઓપ્શન બી, યાંત્રિકનું વિદ્યુતમાં. ડાયનેમો, જે ડાયનેમો હોય છે એ યાંત્રિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરતું હોય છે ડાયનેમો. પ્રશ્ન નંબર 48, પાણીની અંદર રહેલા પદાર્થ પર ઉપરની તરફ લાગતા બળને શું કહે છે? એટલે કે જે પાણીમાં રહેલા પદાર્થ છે તેના ઉપર લાગતા, ઉપરની તરફ લાગતા બળને શું કહે છે? ઓપ્શન એ, ઘર્ષણ બળ, ઓપ્શન બી, ઉત્લાવક બળ, ઓપ્શન સી, gurutvakarshan બળ અને ઓપ્શન ડી, સ્નાયુ બળ. પ્રશ્ન નંબર 48નો જવાબ છે ઓપ્શન બી, ઉત્લાવક બળ. પાણીની અંદર રહેલા પદાર્થ પર ઉપરની તરફ લાગતા બળને ઉત્લાવક બળ કહે છે. પ્રશ્ન નંબર 49, 1 ન્યૂટન બરાબર કેટલા ડાઇન? ઓપ્શન એ, 103 ડાઇન. અહીંયા પણ ભૂલ છે, ન્યૂટનની જગ્યાએ ડાઇન લખવાનું છે. અહીંયા દરેકમાં ડાઇન આવશે. ડાઇન 103 ડાઇન, દરેકમાં ડાઇન કરી દેજો મિત્રો. 103 ડાઇન, ઓપ્શન બી 105 ડાઇન, ઓપ્શન સી 107 ડાઇન અને ઓપ્શન ડી 102 ડાઇન. તો આપણે પ્રશ્ન નંબર 49નો જવાબ છે ઓપ્શન બી, 105 ડાઇન. બરાબર, 1 ન્યૂટન બરાબર 105 ડાઇન આવશે. પ્રશ્ન નંબર 50, બળ અને વેગમાન વચ્ચેનો સંબંધ ન્યૂટનના કયા નિયમમાં છે? ઓપ્શન એ પ્રથમ, ઓપ્શન બી બીજો, ઓપ્શન સી ત્રીજો અને ઓપ્શન ડી એક પણ નહીં. પ્રશ્ન નંબર 50નો જવાબ છે ઓપ્શન બી બીજો. બળ અને વેગમાન વચ્ચેનો સંબંધ ન્યૂટનના બીજા નિયમમાં આપેલો છે. ચલો, તો આજના આપણા અંતર, ગતિ, બળ, દબાણ, ઘર્ષણ, ગુરુત્વાકર્ષણ બળ, કાર્ય અને ઉર્જાના ટોપિકમાં 50 એમસીક્યુ અહીંયા સમાપ્ત થયા છે. અહીંયા સુધી તમે બની રહ્યા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને વિડીયોને લાઇક ના કરી હોય તો લાઇક કરી દેજો અને તમને કંઈ બી ક્વેરી હોય તો કમેન્ટમાં જણાવજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બને એટલી તમારા મિત્રોને શેર કરો વીડિયો, આપણી ચેનલને સપોર્ટ કરતા રહેજો મિત્રો. ચાલો તો મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી નવું નવું કંઈક શીખતા રહો. જય હિન્દ, જય ભારત.